તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો. તો મિત્રો, ફરીવાર એક મારા ન્યૂ વ્લોગની તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આ મિત્ર, આપણે છે ને કેદુનો વ્લોગ નહોતો બનાવ્યો ને, એટલે મને એમ થયું કે આજ તક જઈ આવ્યા ને દર્શન એવું થોડુંક કરી આવી. એટલે મિત્ર, આજ જવાનું છે મારે જ્યારે કે જ્યાં ઝીલવા બુટાઈમાંનું પેલા લગભગ વ્લોગ મૂક્યો હતો. તો આજ માત્ર ખાલી આપણે એમને ફરવા જવાનું છે અને દર્શન કરવા જવાનું છે અને ભાઈબંધને ત્યાં જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ કરીને અમારી ચેનલની અંદર પહેલી વાર હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ પાછા કરતા જાઓ અને ઇન્સ્ટાગ્રામના પેજને ફોલો ન કર્યું હોય તો ફોલો પણ કરી લેજો. તો ચાલો, વાગી ગયા છે 1:30 વાગવા હમણાં આવશે, એટલે કે 1 વાગી ગયો છે અત્યારે. તો વહેલા જઈને વહી આવી પાછું, કેમ કે આપણે હમણાં કારખાને જવાનો સમય છે આપણે, એટલે ત્યાં જતા નથી ને વ્લોગ બહુ ઉતારવાનો સમય રહેતો જ નથી, એવું થાય છે. તો લગ્ન પ્રસંગ એવું ક્યાંક ક્યાંક હોય તો ત્યાં આપણે ઉતારી આવી. તો ચલો, હવે પછી લગભગ આપણા લગભગ ડેલી છે લગભગ આવ્યા કે છે, કેમ કે ચોમાસું નજીક આવે છે ને હવે, કેમ કે માવઠું આવી જશે થોડું થોડું, તમે જોયું છે આ વિડીયો માવઠાનો, ભાઈ થોડું થોડું માવઠું આવી જશે, ઘણું ઘણું નુકસાન પણ કરી નાખ્યું છે ઘણા માણસોનું. આપણે એટલો બધો ભગવાનની દયાથી, માતાજીની કૃપાથી એવું કાંઈ ઉડ્યું નથી. પણ ચલો જઈએ આપણે દર્શન કરી આવી ઝીલવા બુટાઈમાં અને તમને પણ દર્શન કરાવી. તો ચલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણે લઈ લીધું છે શ્રીફળ ને હવે જવાનું છે આપણે મંદિરે. તો ચાલો મંદિરે જઈ આવી અને મિત્રો શ્રીફળ ને વધારી આવી ને પગે લાગી લાગી જાય છે. ચાલો જઈએ આપણે બુટાઈમાં. મિત્ર, પહોંચી ગયા છીએ આપણે અત્યારે જાલની અંદર, જ્યાં ઝીલવા બુટાઈમાનું મંદિર આપણે કે વાડીની અંદર ઝીલવા બુટાઈમાં કહેવામાં આવે છે, ત્યાં પહોંચી ગયા છીએ હાલમાં. અને આની પહેલાં મેં એક વિડીયો મોકલ્યો હતો. તો મિત્ર, આપણે અત્યારે આ દર્શન કરવા આવ્યા છીએ અને અત્યારે આમ જો સરસ મજાનો સાયો છે, એકદમ જોરદાર, તમને ઉપર દેખાતો એકદમ જોરદાર મસ્ત મજાનો સાયો છે. અને આ બાજુ જો ઝીલવા બુટાઈમાનું અને તથા તમે દેખાતું છે, ભલે નાનું છે પણ બહુ મહત્ત્વનું મંદિર છે મિત્ર. અહીંયા ઘણા માણસો દર્શન કરવા પણ આવે છે. પીપરની નીચે છે ભાઈ ઝીલવા બુટાઈમાનું મંદિર, સરસ મજાનું. અને તમને સામે દેખાતું છે, આપણને તમને દેખાડું હમણાં કવો, ત્યાં કવો છે ઓલા ખૂણા ઉપર ને અહીંયા છે મંદિર. તો ચાલો તમને પહેલાં હું દર્શન કરી લઉં. મિત્ર, આપણે દર્શન કરી લઈએ અને શ્રીફળને એવું લાવ્યા છીએ આપણે. તો શ્રીફળ પહેલાં વધારી નાખીએ આપણે, અગરબત્તીને એવું કરી નાખીએ ભગવાનને પહેલાં. મિત્રો, આપણે શ્રીફળ વધારી નાખ્યું છે.
તો મિત્ર, અહીંયા ઘણા માણસો દર્શન કરવા આવે છે ને ઘણા ઘણા તેની પોતાની મનોકામના એટલે ઘણા ઘણાની માનતા માનેલું હોય. તમે જોશો અંદર ફોટાને એવું સરસ મજાનું મૂકેલું છે બે બાજુ. ઘણાની માનતા શ્રીફળને હારની હોય તો એની પણ ચડાવવા ઘણા આવે છે અને સત્તરને એવું ઘણા બધા આવે છે મિત્ર. છે તો વાડીઓની અંદર જ હતી, પણ ઘણા માણસો મિત્ર અહીંયા દર્શન કરવા આવે છે. તો આજ અમે આવ્યા હતા એટલે બપોર થઈ ગયા, હાલો દર્શન કરી આવીએ ભગવાન. તો અમે પણ અહીંયા બહુ ટાઈમ આજ દર્શન કરવા હતા ને આજ સાંજે આમ સરસ મજાને થોડુંક વાદળું આવી ગયું છે ને એટલે એક પતરાને એવું એક આમ ઓલું થઈ ગયું છે. બાકી ઘણા માણસો, બીજું કાંઈ વાંધો નથી એવો મિત્ર. મનોકામના બધાની માનતા પૂરી થઈ જાય છે મિત્ર. તો જ્યારે પણ આવો તો ભાઈ યાલમાં વા રસ્તે રતીશો રસ્તેથી ફરીને આવજો એટલે તમને ભૂલાય નહીં એ રીતના. કે આમાં રસ્તા તો ઘણા બધા છે, આમ આમ એક નોખા નોખાથી અલગ અલગ આવથી આવો, ઘણા બધા રસ્તા છે, પણ આમ જ્યારે થઈને આવો ને રસ્તેથી તો તમને નજીક પડે અને સહેલું પડે. દરિયો હાલ ભરાઈ ગયો છે સરસ મજાનો. આમ તડકાના આવ્યા છે એટલે માણસો કોઈ છે નહીં. જો મિત્ર, કબૂતરા તમને દેખાતા કા તડકાના અત્યારે જો આમ કેવો સરસ મજાની રેતીની અંદર પોતાની પાંખો લાંબી કરીને ફૂંકવી રહ્યા છે, એટલે પોતાની કળાને ભેજવી જ રહ્યા છે તારે. કેમ કે દરિયામાં અત્યારે સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે ને મિત્ર, એટલે એ પોતપોતાની રીતે નાઈ નાઈને આવી રહ્યા છે. તો પહેલાં આપણે દર્શન કરીએ. આપણે પહેલાં મહાદેવના દર્શન કરીએ, એમ કે બહાર દર્શન કરવા પડશે. ત્યારે મંદિર તો હાલ બંધ છે અને બાપુ પણ અત્યારે હોય નહીં, કેમ કે માણસો ઓછું આવતું હોય એટલે અત્યારે કોઈ ન આવતું હોય. તો જો આ રતેશ્વર મહાદેવ અને અહીંયા બધાની પોતપોતાને જે દાન ભેટ આપી હોય ને એ અંદરના નામ છે આ બધા બોડિયાની અંદર બધાના. તો અત્યારે તો હાલમાં કોઈ હોય નહીં એટલે બધા ત્યાં હોય. ને જો મિત્ર, અત્યારે કૂતરા અંદર હોતું છે મિત્ર, સરસ મજાનું સાયાનું ટાઢું વાતાવરણ. તો આપણે પેલા પગે લાગી દર્શને. જય હનુમાન દાદા. આ બાજુ મિત્ર હનુમાનનું મંદિર છે અને આ બાજુ મહાદેવજી છે હાલ અંદર. તો તમને દેખાતો છે મહાદેવજી અંદર. મિત્ર, આ મહાદેવજી ભગવાનની શિવલિંગ છે. હાલ અત્યારે તાવ મારેલું છે એટલે મિત્ર અહીંયા ઘણા માણસો તમને ખબર છે કે રતેશ્વર મહાદેવે જેકભાઈ ઘણા બધા આવે છે સુરત તારા સાંજના સમયે આવે છે. ત્યારે તડકાને કોઈ બહુ ઓછું માણસો આવે છે. તો તમને ભોયરું બતાવું. મિત્ર, આ છે ભોયરું. તમે જુઓ કે અત્યારે હાલ ફૂલ પાણી ભરાઈ ગયું છે ભોયરાની અંદર. દરિયો અત્યારે ભરાઈ ગયેલો છે ને એટલે જો આમ લાંબા લાંબા દેખાતું નથી. હાલ અંદર દર્શન કરાવ્યું જઈ નથી કે તમને દર્શન કરવા બતાવે, એમ કે અત્યારે ફૂલ પાણી ભરાઈ ગયું છે ભોયરાની અંદર. ને જો માથે ઠેઠ પાણી અફલી ગયું છે. હવે ઉપર તો આવી સરસ મજાની દેખાડ પણ છે ચારે ફરતે. મિત્ર, અહીંયા તો એટલો સરસ મજાનો પવન આવતો છે, જોરદાર આનંદ જ આવ્યા કરે છે, એવો મસ્ત મજાનો પવન આવી રહ્યો છે. અને તાપમાન અત્યારે ફૂલ થઈ ગયું છે. આગે આગે એક બોટ આવેલી છે પણ બહુ આગી છે એટલે એટલું બધું ઝૂમિંગ નહીં થાય. આમ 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 આખી આખી દરિયાની અંદર દરિયો અત્યારે એટલો ફૂફાટા મારી રહ્યા છે. રોડ જુઓ કેટલા સરસ મજાના આવી રહ્યા છે. પાણી ભટકાતું ભટકાતું એટલે તમને કાંઈ કાંઈ પાણી આવતું હોય એવું તમને નજારો જોવા મળશે સરસ મજાનો. અહીંયા તમને દેખાડો, પાણી એટલું બધું ઝલખા મારે છે. જો અહીંયા જે આ ઘણા માણસો અત્યારે કેમ કે અંદર ઉતરાય એમ તો છે નહીં, કેમ કે અત્યારે ઘણા કહેતા કે માણસો અંદર જવાય નહીં અત્યારે, હાવ કોઈ નથી એટલે. ને પવન પણ અત્યારે સરસ મજાનો એટલો બધો આવી રહ્યો છે જોરદાર. આ પણ દર્શન કરી લીધું આપણે. તો ચાલો દરિયા વાગવા આવીએ થોડા આપણે લોટ જો પાણીના. મિત્રો જો પક્ષીઓ અત્યારે સરસ મજાના કા તડકાની અંદર પાણી પી રહ્યા છે, કેમ કે કુંડાની અંદર પાણી છે. અને અત્યારે તો અહીંયા બધા પક્ષીઓ થાય, કે ઓછો માણસો આવે ને એટલે છણ બહુ નાખેલ ન હોય એટલે મિત્ર, કેમ કે આપણે લાવતા ભૂલી ગયા છીએ. અહીંયા છે પાણીનું પરબ, તો પહેલાં થોડુંક પડે પેલા પાણી નામી દઈ ડોલે કરીને. અહીંયા પડખે બે ડોલો ભરી છે ને, એનાથી આમાં કુંડામાં પાણી નામી દઈએ. મિત્રો, અમારો વિડીયો પૂરો જોજો અને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પાછા કરતા રહેજો, કેમ કે આવા વ્લોગ નવા નવા અમારી ચેનલની અંદર આવ્યા કરશે. કેમ કે ભાઈ અમે તો મહાદેવના દર્શન કરવા દરરોજ આવીએ છીએ, પણ આજ તો મંગળવાર હતો ને અમને એમ થયું કે બુટ ભવાની માતાજી આવી અને મહાદેવે જી આવી, એટલે બે કારે જઈ આવે. તડકાના અત્યારે આવ્યા છીએ ને તડકો મિત્રો એટલે આ બધો ફૂલ પડે છે ને, કેમ કે હજી કાંઈ નક્કી નથી કહેતું કે વાવાઝોડું પાછું આવવાનું છે એવી સંભાવના છે, પણ કોઈ બહુ વાંધો એમ કંઈ છે નથી મિત્ર. તો પ્લીઝ લાઈક છે ને સબસ્ક્રાઈબ પાછા કરતા જાજો. તો પ્લીઝ મિત્ર, બધાને જય દ્વારકાધીશ.